આઈપીએલ બે હજાર ચોવીસ ઘણા બધા સરપ્રાઇઝની સાથે આવી રહ્યું છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. સરપ્રાઇઝ કહેવું કે આંચકો લાગવો કહેવું એ થોડું મુશ્કેલ છે, કારણ કે મુંબઈ ઇન્ડિયન્સના ફેન્સને તો ડેફિનેટલી આ સાંભળીને આંચકો લાગ્યો હતો કે કપ્તાની રોહિત શર્માની, પરંતુ હાર્દિક પંડ્યા સંભાળી રહ્યા છે. આ બધાની વચ્ચે મંગળવારે દુબઈ ખાતે આઈપીએલ ઓક્શન યોજાયું હતું કે જેમાં આઈપીએલની હિસ્ટ્રીના સૌથી મોંઘા બે ખેલાડીઓ ઓસ્ટ્રેલિયન ટીમના ખેલાડીઓ સાબિત થયા હતા. કયા છે ખેલાડીઓની વાત કરીએ તો સનરાઇઝર્સ હૈદરાબાદે વીસ પોઈન્ટ પચાસ કરોડમાં પેટ કમિન્સને ખરીદ્યા છે, જ્યારે કોલકાતા નાઇટ રાઇડર્સે ચોવીસ પોઈન્ટ પંચોતેર કરોડમાં મિચેલ સ્ટાર્કને ખરીદ્યા છે. એટલે આ મિચેલ સ્ટાર્ક જે છે આઈપીએલની આખી સિઝનમાં એક દડો ફેંકવાના સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા લઈ રહ્યા છે. આનાથી થોડી આગળ વાત કરીએ તો આઈપીએલ બે હજાર ત્રેવીસની વિજેતા ટીમ કે જે હતી ચેન્નઈ સુપર કિંગ્સ, એ ટીમને વિનિંગ અમાઉન્ટ જે આખી ટીમને મળતો હોય એના રૂપિયા હતા માત્ર વીસ કરોડ, જ્યારે આ બંને ખેલાડીઓ એ વિજેતા ટીમ કરતાં પણ વધારે ચાર્જ લઈ રહ્યા છે. ત્યારે આ પ્રકારના નિર્ણય પર સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ત્યારે તમારા શું વિચારો છે આ નિર્ણય પર એ જરૂરથી મને કમેન્ટમાં જણાવો અને આ વિડીયોને શેર કરો.